એકસો ને એંસી લીટર બેરલમાં પાણી ભરી લેવાનું, એટલું અધૂરું રાખવાનું. આમાં રોગું પાણી જ ભરેલ છે, બાયું ચડાવેલે, કારણ કે તારે આ શરૂઆત જે આ ઘણા બધા ખેડૂતોને આ ટ્રેનર છે આપણો, ગામે ગામે આવા ટ્રેનર આપ્યા, એને એને પણ પગાર આપે સરકાર, એ ખેડૂતોને તૈયાર કરીએ, શીખવાડીએ, કારણ કે અમે માસ્ટર ટ્રેનર છે.
ના ના, એ બરાબર વસ્તુ ટ્રેનિંગ, પેલા ટ્રેનિંગ લેવી જ જોવે ને.
પછી સીઆરપી આવ્યા. ધોરણ ને દસ કિલો સાણ તાજું લેવાનું. આમાં દસ કિલો સાણમાં જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાનો ખોરાક છે સુક્રોઝ અને પ્રોટીન. આપણે બધાના જેવી રીતે ખોરાક હોય એનો પોતાનો ખોરાક હોય. પ્રોટીન કેમાંથી મળે? તો કે કઠોળના લોટમાંથી. કઠોળનો લોટ કયો? તો કે તેલ તેલનું ભાગ ઓછો હોય એવો લેવો, એટલે એ આવે ચણાનો લોટ.
થોડું પાણી નાખો.
ચણાનો લોટ છે એ બેક્ટેરિયાને આપણે આપીએ એટલે બેક્ટેરિયાનો ખોરાક ચાલુ થયો, બેક્ટેરિયાનો ખોરાક ચાલુ થયો એટલે એનું એક આખું જીવન ફોર્મેશન છે, એ આખી પ્રક્રિયા ચાલુ થવાની છે. જીવન હાલ્યું એટલે એની જોડી બંધાય અને જોડી તૂટે, જોડી બંધાય ને જોડી તૂટે, એ આખી એક પ્રક્રિયા ચાલુ રહે. દર વીસ મિનિટે ડબલ થાય. વૈજ્ઞાનિક જે રિસર્ચ થયું, જે લેબોરેટરી જુનાગઢ યુનિવર્સિટીએ પણ કીધું, બીજી બધી કીધું કે એક ગ્રામ ગાયના સાણમાં ત્રણસો કરોડ જીવાણુ હોય. તો વિચાર કરો આ દસ કિલો સાણ છે તો કેટલા છે? અને એ દસ કિલો સાણ છે એને આપણે ખોરાક આપે ને પાંચ દિવસ બેરલમાં રાખવું, દર વીસ મિનિટે ડબલ થાય તો છઠ્ઠે હાથમે દઈએ આ બેરલમાં બેક્ટેરિયાની સંખ્યા કેટલી છે, બરોબર? એવી બેક્ટેરિયા ખેતરમાં આપો એટલે ખેતીની જરૂરિયાતના ટોટલ બેક્ટેરિયા ખેતીને જડેગા, કે જે અલભ્ય છે એને લભ્ય કરીને આપ્યા રાખે. અલભ્ય સ્વરૂપે આપણે ખાતરું વર્ષોના નાખેલ પડે એ પણ પડ્યા, ખેતરનું પોતાનું છે. પછી બાષ્પીભવન થાય, આપણે કહીએ કે ખેતરમાં નાખવું જ પડે, નાખવું ન પડે. ભાદરવાનો ધોમ તડકો હોય ને ત્યારે હાવ હુકાઈ ગયેલ ખેતર હોય ત્યારે તમારે હુકલ કુસો ખેતરમાં ઢાંકે આવો. આપણા ઘરાય હુકાઈ જતા હોય એવી સ્થિતિ હોય ત્યારે એક કુસો ખેતરમાં ઢાંકે આવો, બીજે દિવસે જઈને કુસો હટાડજો, ત્યાં ભેજ આવે કોઈ, બરોબર? કારણ કે પ્રકૃતિને જેટલું ઉપરથી આપે ને એટલું કોઈની કોઈ રીતે પ્રકૃતિ પાછું લે. ઉપરથી જે મેં વર્યો એ કોઈની કોઈ રીતે પાછો લે. એટલે આ બાષ્પીભવનથી પણ ઉપર જાય. એ આપણું આપણું કોઈ પણ અમુક ખેતર હોય ને જેમાં ક્ષારનું પ્રમાણ વધે હોય ને એમાં કહે કે ભાઈ આ ખેતર ઢકાય ને ત્યાં સુધી મોલ નીકળશે નહીં. ખેતર ઢકાય ને મોલ નીકળે ને એનું કારણ એ કે ઓલું જે ઉડે જાય ને એને ઢાંકી, એટલે હેઠથી આવે, બધાય તત્વો હેઠથી આવે, પણ એ અલભ્ય સ્વરૂપે હોય, એને લભ્ય કરવાનું કામ આ બેક્ટેરિયા કરી. હાલ ભાઈ એવી હાલ આવો દે.
આ દસ કિલો સાણ નાખ્યું, એમાંથી પાંચ લીટર એટલે કે અડધી ડોલ ગૌમૂત્રની ભરલે. આમાં ગૌમૂત્ર છે. તમે આગળ વધ્યો પ્રાકૃતિક ખેતીમાં એટલે તમને ગાયને ગૌમૂત્ર ભેગું કરવા હાટું સિમેન્ટનો જે શેડ બનાવવો પડે, એનું જે ગૌમૂત્ર ભેગું કરવાની એમાંય સહાય મળી છે. આખી એક સિમેન્ટની ઓલી તૈયાર કીધી, પછી એમાંથી ગૌમૂત્ર પડ્યું ગાયનું હેઠું, એટલે એ સીધે સીધું બેરલમાં વ્યુ જાય.
હા,
એવી વ્યવસ્થા ઊભી કરવા માટે પણ સહાય મળે.
સરકાર અટાણે એક્ટિવ છે.
હમ રેડી. પાંચથી દસ લીટર યથાશક્તિ, પાંચ લીટર મિનિમમ જોઈએ, પાંચથી દસ લીટર તમારી જે સગવડ હોય એ પ્રમાણે. માનો કે મોટો ખેડો હોય ને એક ગાય હોય તો પાંચ લીટર હાલીએ, બરોબર. અને પાંચ ગાય હોય ને માપનું ખેતર હોય તો દસ લીટર નાખો, દસ લીટર સુધી કોઈ નુકસાન ન થાય. એટલે આપણે આમાં નાખ્યું દસ કિલો ગાયનું સાણ, પાંચ લીટર નાખ્યું ગૌમૂત્ર, તો આમાં ગોળ ને ચણાનો લોટ. આ સમજાવતા સમજાવતા કરીએ એટલે બાકી બધી આખી આ પ્રક્રિયા છે ને એ ટોટલ હાવ નિરાયતી એક જ જણો કરે તો બારથી તેર મિનિટ થાય એક બેરલ તૈયાર કરતા, બરોબર, આખા દિવસમાં.
હા, હા, આમાં કઈ છે નહીં, કઈ ન કહેવાય, આ કામ થોડું કહેવાય.
હે હા
પણ જરાક સામનામ સાટા ઉડે એટલે એટીકેટ રહ્યા છોકરાથી થોડુંક એ તો કરવું પડે.
હા હા, એ તકલીફ થાય.
ડોહા મરે રહ્યા આમ ગદાતા રણ વાળા કઈ.
મોરચામાં ગાયનું છાણ હાથમાં લે તો ઘણું છે.
હમ
હા, એને સમજાતો હોય તો વાંધો છે ને. બાઈ ને સાંભળતી ને વાહેદા કરવા હોય તો
કોદરો વારતો હોય તો કઈ ને
હમ
ને હા હારે જવું.
કઈ મન નથી. ગાય મેરા ઊભો હોય, કોદરો વાર્યો હોય, આખી નાખ્યો હોય તો ખબર હોય.
પૂરીઓ તો ઘણી હોય છે આમાં.
નકર તો કાંથી એમાં મેળ.
સાણ વાળા હાથ તો ગંધાય એટલે જરાક સાટા ઉડી જાય.
કેટલો નાખવાનો લખણ આમાં?
એક કિલો લોટ, એક કિલો ચણાનો લોટ.
એક કિલો.
આપણે કરવાનું કામ હે, આ તો લઈ આવ્યો તાત્કાલિક માટે. આપણે દર વર્ષે બે થી ત્રણ હાર્યું ચણાનિયું કરે જવાની.
વાવે દેવાની, વાવે જવાની.
ગર હું વેસાતો લેવ્યો, અટાણે મારું આરહ હતું અને થોડુંક આરહમાં જાય મારે ઓલો શિશુડાના સુધારવા બાબતમાં એટલી, નકર હેરડી વાવી દ્યો, હેરડીનો રસ બે લીટર નાખી દ્યો એટલે ગોળ લેવાની જરૂર નથી.
બરાબર.
તમારે ત્યાં સિક્કું હોય કોઈ નથી ખાતું, વરવાંગડા પાડે નાખે, પકવે નાખો, સિક્કુનો કાંદો નાખી દો આમાં, ગર લેવાની જરૂર નથી. સુક્રોજ આપવાનો હે, ગોળમાં તો હજી કેમિકલ આવે, સિક્કું હે, ફ્રૂટ હે, કેરા હે, બધું હાલે.
હમ હમ. શીખવું હા
તમે કોઈ પણ જાતની મીઠી વસ્તુ આમાં આપો, બરોબર, તો ગોળ લેવાની કંઈ જરૂર નથી.
મીઠી વસ્તુ જોઈએ. હમ હમ.
એટલે સણા આપણે વાવવાના કમસે કમ એટલા, અને એ સણાને ભરે ને મૂકે રાખો, એમાં જીવાત પડી જાય તો એ લોટ થાવ કરવામાં હાલે અને એ જીવાત આમાં કંઈ નુકસાન નહીં કરે, બરોબર.
હા, તો
પછી તમે jivamrut બનાવતા થાવ ને, એક એક ફેર બનાવેલી ને તાર કીજો, એના ભેગું તમને ગૌ અમૃતમ બેક્ટેરિયાનું કલ્ચર આપી હું આથી. એ એક જાતના બેક્ટેરિયા જ છે, એમાં ગાયની છાશ અને ગોળ બે જ વસ્તુ આપવાની છે. એમાં કોઈ ટાઈમ લિમિટ નથી. કદાચ મહિનો દિવસ સુધી તમારે વાપરવાનું ન થયું તો મહિને દિવસે ખાલી છાશ અને ગોળ જ આપી દેવાનો.
બરાબર? એટલે એ વધારાનું ભેગું વાપરજો ગૌ અમૃતમ બેક્ટેરિયા. એ એક જ વખત મારા પાસે કલ્ચર લેવા આવવું પડે, પછી જ્યારે થાય કે એ વાપરવું ત્યારે વીસ લીટર રાખી દેવાનું, બાકીનું પાણી ભરે એમાં ખોરાક આપી દેવાનો.
હા, ભર ખાલી.
પણ પહેલાં જીવામૃત શરૂઆત કરો.
એટલે આ વસ્તુ અટાણે જે હાજર મોસમ છે એમાં કઈ ઉપયોગ કરે હગીએ કઈ?
આજે માટી છે ને.
સાટે હગો આનો છંટકાવ કર્યો તો ફૂગમાં રાહત કરી છે, વૃદ્ધિમાં ફાયદો કરે, બરોબર.
બરાબર. ફૂગનો
પછી વૃદ્ધિ માટેનું આ જે જીવામૃત છે એનું તમે પાંચસો ગ્રામથી લે અને બે લીટર અઢી લીટર સુધી પંપમાં નાખીને છંટકાવ કરે શકે. એની તમને રિઝલ્ટ ત્રણથી ચાર દિવસમાં દેખાય. આમાં આપ્યો ખેતરમાં તો તમને દોઢ બે મહિના વપરાશ થાય ને પછી તમને રિઝલ્ટ આવતું થઈ જાય. તમને એ થાય કે ભાઈ આનો વૃદ્ધિનો આ કૂતો એટલો હતો, એ એટલો છે, પાણીની ઘટ પડતી હતી, બપોરે હુકાતું હતું, એ એટલે દી હુકાય, જમીન કડક હતી કે ઓલી હતી તો એમાં ફેર પડી, એ બધાય તમારી નજર સામે દેખાય, પણ ધીરે ધીરે રિઝલ્ટ મળે.
ધીરે ધીરે રિઝલ્ટ મળે ધીરે ધીરે.
કારણ કે વર્ષોનું બગાડેલ છે ને આપણી તરત એટલે તરત રીડેવલપ ન થાય.
દેશી વસ્તુ ધીરે ધીરે કામ કરે ને બધી.
એક પાકમાં બે વખત ઓછામાં ઓછું આપો, દર દર પાણી આપો તો તો બેસ્ટ છે.
બે
પણ.
એક મૂકતા એક પાણી ઠપકારવાનું,
પાણી ભેગું.
હા પાણી ભેગું.
બરાબર.
અને માનો કે કદાચ ભૂલ થઈને આ બેરલ બનાવ્યું તમે અને આને આ ઠલવાઈ ગયું તો આ ઝીણામાં ઝીણો છોડવો હોય ને એ પણ એને નુકસાન નહીં થાય,
નહીં કરે.
બરોબર. એટલે આનું કોઈ નુકસાન નથી. પણ હા, નાનો પાક હોય, પચીસ દિવસથી નાનો હોય, આ ચણાનો લોટ અને ગોળ, એક કિલો ચણાનો લોટ અને એક કિલો ગોળ. તો શરૂઆતમાં મર્યાદા રાખવાની, મર્યાદા સારણે સાણને કારણે નથી રાખવાની. ગૌમૂત્ર છે ને તો તકલીફ કરે. એવામાં આપણે સાણ આપ્યું, સાણમાં બેક્ટેરિયા બધા ઉતર જ, છતાંય માનો કે અમુક ઘટે તો વડલાના કે ઝાડવાના થડની કે હેઢાપારાની માટી, કે જ્યાં આપણે કોઈ દવા છાંટવા જવાનું થતું ન હોય, એ હેઢાપારાની માટી લેવે અને અહીં તો નાખવાની એટલી જ હોય, બરાબર. પણ હાસી માટી હોય ને એટલી સુધી નાખો તો કંઈ વાંધો નહીં.
રેગુલર માટે આવે.
હા બરાબર. પણ બને ત્યાં સુધી ઝાડવાના થડની માટી જડે ને તો એના જેવી સમૃદ્ધ માટી ક્યાંય ન હોય. હા, એમાંય વડલાના થડની મૂળની માટી જડે, મૂળમાં હાવ મૂળમાં હોય ને ત્યાંથી ગોતજો, તમને ખુદને ખબર પડે કે આ માટીમાં ફેર છે. એ માટી આમાં નાખવાની. આવા બેરલ તૈયાર થઈ ગયું. આની ઘડિયાળને કાંટે બે મિનિટ હલાવી નાખવાનું. જોડી બંધાણી તમે હવારીને હાંજે હલાવવા જાય, હલાવ્યું ને એટલી જોડી તૂટશે, નવી જોડી બંધાય.